પતિ અને પત્ની જઈ, બે પતિ અને પત્ની, લાડકડો દીકરો અજીત, દીકરી પાયલ, મિત્તલ, હેતલ અને શીતલનો ભાણેજ એવો સુજલને લાડકડી બેન જોશના હરવેને હિયારા નોધારા મેલી અને ઓચિંતાનો હાઈવે માથે ક્યાંથી એવો ટ્રક આવ્યો અને બે માણસને પીલીને વહી ગયો. પણ કુદરતને કરવું એવું સાહેબ, એમના એમના બાળકો બહુ નાના છે હો. હા, અને પાછી ચાર દીકરીઓ, એકનો એક દીકરો, એકનો એક દીકરો છે ને ચાર દીકરીઓ છે, નાના નાના છે. અને નાના મિલીને આવો બનાવ બની ગયો અને બે મા બાપ મરી ગયા છે. અને એમના માટે બે લાઈનથી મારા ભાઈની પાછળ ગાવી છે, કારણ કે આ તો જેનું જાય ને એને વેદના થાય મારી નાથ. અને આવતી સાત તારીખે, આજે સાત તારીખ આવે, એમના માળકીડિયાના ભજન છે સિદ્ધપુરની અંદર. પણ અહીંથી એમની પાછળ પરમાત્માને યાદ કરી બે લાઈન ગાવી છે. કેવી? ઓ મારી સિદ્ધપુરની, અરે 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 એ પેલી અલીપુરા જેવી નગરી મેં ઓ મારા વિક્રમની એની પત્ની ચંચીની એ મારા દ્વારકાના ધણી એવી વેળા બની જી. નોના નોના દીકરા દીકરી નોની ઉંમર મેં દીકરા ઘરે હુઈ રહ્યા, પણ આજે પેલા તાવડિયાની ધરતીમાં એ એક્સિડન્ટ થાય ને અરે અરે આ પ્રભુ બે મોનવી મરી જાય.
અરે એનો દીકરો અજીત રડે, એની પાયલ, આ એની મિતાલ, એની હેતલ, એની શીતલ રડે ભાઈ. અન ભોણે જ સુજલ ને અરે વિક્રમ હવે લાડ કોણ લડાવે. અન તારી આ તારી બેનડી જોશના રડે. પિયરમાં આવું, સિદ્ધપુર મેં આવું તો મને મારા એ વિક્રમ વગર મારું આજે પિયર હુનું લાગે. અને એ અમારા વિક્રમભાઈના વિક્રમભાઈના બેન જોશના આજે પોતાના વિક્રમને યાદ કરીને કેવું ગાતી હોય. આ એ રાખડી લઈને આવતી હતી, એના વીરાને બાંધતી હતી. એ બેન રાખડી લઈને આવતી હતી, એના વિક્રમને બાંધતી હતી. એ મારા વિક્રમના, એ મારી ચંચીના છેલ્લા છેલ્લા રોમ રોમ ભાઈ.